નમસ્કાર દર્શક મિત્રો, 19 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. તારીખ 28 12 2020ના રોજ બરોડા ડેરીની ચૂંટણી થતાં સંખેડા ઝોનમાંથી ત્રણ ઉમેદવારોએ પોતાના નામ નોંધાવ્યા હતા, જેમાં રમેશભાઈ બારીયા તથા અજીતસિંહ ઠાકોર રામપુરાના વતની તથા સુરતિયા નરેન્દ્રસિંહ કઠોલીના વતની આ ત્રણ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જેમાં અગાઉ રમેશભાઈ બારિયાની પત્ની કનુબેન બારીયા ડેરીના ડિરેક્ટર તરીકે 2 વોટથી જીત્યા હતા અને આ વખતે રમેશભાઈ બારીયા જાતે અજીત તથા નરેન્દ્ર સુતરિયા સામે રમેશભાઈ બારિયાએ પોતે ફોર્મ ભર્યું હતું. તેમાં કુલ મતદાન 84નું હતું. તેમાં મતની ગણતરી થતાં રમેશભાઈ બારિયાને 59 વોટ મળ્યા હતા અને અજીતસિંહ ઠાકોરને 11 વોટ મળ્યા હતા અને નરેન્દ્રસિંહ સુતરિયાને 14 વોટ મળ્યા હતા. એટલે રમેશભાઈ બારિયાને 45 વોટથી જગ્ગી બહુમતીથી જીત મેળવી છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં કામ કરતા હતા અને સંખેડાના વતની છે અને તેઓ સંખેડા તાલુકાની મંડળીઓની કોઈ પણ સમસ્યા હોય તેઓ પોતે જઈને તેમને આશ્વાસન આપી ખૂબ મહેનત કરી તેઓનું કોઈ પણ કામ ચોક્કસપણે પૂરું કરી આપતા હતા. અને બાહુબલી ગણાતા માજી તાલુકા પ્રમુખ સંજયભાઈ શાહ તથા માજી જિલ્લા પંચાયત સદસ્ય નીતિનભાઈ શાહના સાથ સહકારથી ડેરીના ઇતિહાસમાં 45 વોટથી આટલી મોટી જીત પહેલીવાર રમેશભાઈ બારિયાએ મેળવી છે. જેથી પુરવાર થાય છે કે સંખેડા ઝોન ડેરીના પ્રમુખ રમેશભાઈ બારિયા પર સંપૂર્ણ વિશ્વાસ અને તેઓની કામગીરીથી ઘણા ખુશ થાય છે તેવું સંખેડા ઝોનની મંડળીના પ્રમુખે પુરવાર કરી આપ્યું છે. અગાઉ સંખેડા જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે સંખેડા તાલુકાના ભાજપના કાર્યકરોએ સંખેડા ગામમાં જીતની ખુશીથી આતિશબાજી કરી ફટાકડા ફોડી આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જીત થશે તેવું લાગી રહ્યું છે.
આજે યોજનારી ચૂંટણીમાં ઝોન નંબર 9માં સંખેડા વિભાગમાંથી મને 84 મતમાંથી 59 મત મળેલા છે, જે ભવ્ય જીત મારા મતદાર ભાઈઓ, બહેનો, કાર્યકર્તાઓ, આગેવાનોએ આપેલ છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સંખેડા ઝોન વતી બરોડા ડેરીમાં મારા કોઈ મંડળીના પ્રશ્નો હશે, રજૂઆત હશે, તેને યોગ્ય જવાબ આપી નિકાલ કરીશું. બરોડા ડેરીના વિકાસમાં સહકાર મળે એ રીતે ભાવના બરોડા ડેરીનો ઉત્તરોત્તર વિકાસ થાય, ખેડૂતોનો વિકાસ થાય, ખેડૂતોને સારા ભાવ મળે, દૂધ ઉત્પાદકોને સારા ભાવ મળે, એમના કોઈ પ્રશ્નો હોય તેને હલ કરવા હું કટિબદ્ધ છું અને એ પ્રયાસો કરીશું.